સમયમાં શાંતિ રાખજો. નમસ્કાર, સાંજના સાત વાગી રહ્યા છે. આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો ઝી ચોવીસ કલાક. હું જનક મારી સાથે મિથુન. મિથુન, ચૂંટણી તો આવે જાય પરંતુ માહોલ ગરમાયતો પણ હોય છે. ભરૂચમાં અયોધ્યાનગર વિસ્તારમાં પ્રચાર માટે નીકળેલા કોંગ્રેસના ઉમેદવારને જોઈને સ્થાનિક યુવાનોએ મોદી મોદીના નારા લગાવ્યા. ભાજપના ગઢ અયોધ્યાનગરમાં કોંગ્રેસના ઉમેદવારે પ્રચાર કરવા પોલીસ બંદોબસ્ત મંગાવી પ્રચારની શરૂઆત કરી. મોદી મોદીના નારાથી વાતાવરણ ગરમાઈ ગયું. અયોધ્યાનગર વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર પ્રચાર માટે પહોંચતા જ ભાજપે મોદી મોદીના નારા લગાવ્યા ત્યાં ભાજપના કાર્યકરોએ અને સામે કોંગ્રેસના કાર્યકરો. તો માહોલ એક તરફ ગરમી છે, બીજી તરફ રાજનીતિની ગરમી અને ત્રીજી તરફ આ પ્રચારની ગરમી. તો ચારેકોર ગરમી ગરમીનો માહોલ છે. તો પારો સાતમા આસમાને પહોંચી ગયો છે અને આવી સ્થિતિની વચ્ચે ભાજપ અને કોંગ્રેસ આમને સામને. ભરત જોડાય છે. ભરત, ગરમી, પ્રચારની ગરમી અને ત્યારબાદ પોલીસ પણ બોલાવી પડી છે. મામલો વધુ ને વધુ ગરમાઈ રહ્યો છે. શું વિગતો?
ચોક્કસથી જણાવી દો જનક, આજ રોજ કોંગ્રેસનો જે ડેલીનો રૂટીન પ્રોગ્રામ સેટ થયો હતો તેમાં જે વિસ્તારોમાં ઉમેદવારે પ્રચાર માટે જવાનું હતું તેમાં અયોધ્યાનગરનું પણ એક નામ હતું એ લિસ્ટિંગમાં. ત્યારે સાંજે મોડી સાંજે પહેલેથી જ કંઈક અંદાજ એવો આવી ગયો હતો કે કોઈક અણબનાવ બનવાનો છે, કારણ કે આ એક ગઢ જે છે, શહેરી વિસ્તાર છે, ભારતીય જનતા પાર્ટીનો તે ગઢ છે અને અયોધ્યાનગરમાં તો ખાસ કરીને જે પરિસ્થિતિ છે કે ભાજપા તરફી જ એક તરફી જ વાતાવરણ રહે છે. ત્યારે આ કોંગ્રેસના ઉમેદવારે આ આ વિસ્તારમાં જવાનું નક્કી કર્યું હતું કે અહીંયા પ્રચારમાં જવું છે. ત્યારે મોડી સાંજે તેઓ પ્રચાર માટે નીકળ્યા હતા, પરંતુ ત્યાંના સ્થાનિક યુવાનો અને જે સ્થાનિક લોકો છે તેઓએ મોદી મોદીના નારા લગાવ્યા.
બિલકુલ
જે કોંગ્રેસના દસ થી પંદર જેટલા કાર્યકરો, હોદ્દેદારો અને ઉમેદવારો જે હતા પણ એક વખત.
બિલકુલ બિલકુલ તો માહોલ વધુ ને વધુ ગરમાઈ રહ્યો છે. આભાર ભરત. તો લોકોએ, કાર્યકરો શાંતિ રાખવાની જરૂર છે. તો પૂનમ મેડમ હાલમાં સંબોધન કરી રહ્યા છે, સીધાજી.
ત્યારે ખૂબ જ પોઝિટિવ માહોલ, ખૂબ જ ઉત્સાહ, ખૂબ જ અમને સૌને પ્રોત્સાહન મળે એ પ્રકારની સમગ્ર સંસદીય ક્ષેત્રમાં એક વાત અને વાતાવરણ, અને સાથે સાથે કાર્યકર્તાઓ અને આગેવાનો જાણે રાહ જોતા હોય કે અમે મતદાનના દિવસ સુધી કેવી રીતે આ જ પ્રકારે ઉત્સાહથી સાથે જોડાઈ અને એક ન્યૂ ઇન્ડિયા, એક વિઝન સાથે જ્યારે આપણે આપણું નેતૃત્વ આગળ વધતું હોય ત્યારે એમાં અમારી સંસદીય ક્ષેત્રનો મજબૂતીથી ઉમેરો થાય, જોડાય એ પ્રકારની વ્યવસ્થામાં અમે કેમ ભાગરૂપ રહી, એવી રીતે દરેક નાગરિકોમાં આજે ખૂબ ઉત્સાહ જોવા મળે છે. Thank you.
Poonamben આગળ વધો.
પૂનમ મેડમ જામનગરથી મેદાનમાં છે, તો આખરે જામનગરમાં તેમને ટિકિટ મળી છે અને ત્યારબાદ ઉત્સાહનો માહોલ ભાજપના કાર્યક્રમમાં. કોંગ્રેસ ભાજપ બંને પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે.
બીજા એક મહત્વના સમાચારની વાત કરીએ તો આઠમી એપ્રિલ એટલે આવતીકાલે ભાજપ જાહેર કરશે સંકલ્પપત્ર. બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીને લઈને સંકલ્પપત્ર જાહેર કરવામાં આવશે. દેશભરમાં સંકલ્પપત્ર માટે અભિયાન ચલાવવામાં આવ્યું હતું. દેશભરમાંથી સામે આવેલા મુદ્દા આધારિત સંકલ્પપત્ર આવતીકાલે જાહેર થવાનું છે. સંકલ્પપત્રની ઘોષણા માટે ભવ્ય કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે.
બિલકુલ, આ સંકલ્પમાં મિથુન કેટલીક બાબતો જે હશે કે રામ મંદિર, સંવિધાનની અંદર રામ મંદિરનું નિર્માણ, આ ઉપરાંત રોજગારીનો મુદ્દો, રાષ્ટ્ર રાષ્ટ્રપ્રેમની વાત કરવાની વાત કરાઈ છે, રાષ્ટ્રપ્રેમ સર્વોચ્ચ, તો તમામ બાબતોને કદાચ ભાજપે આવર્યો હોય તો નવાઈ નહીં. કોંગ્રેસે પોતાના ચૂંટણી ઢંઢેરામાં ગરીબોને આર્થિક મદદનો વાયદો કરતા ભાજપ પોતાના સંકલ્પ પત્રને ધારદાર આકર્ષક બનાવીને રજૂ કરવા માંગે છે. આ માટે ભાજપ પાસે મોટી સંખ્યામાં લોકોના અભિપ્રાય આવ્યા, જેના આધારે આ વખતનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો. જનતાના અભિપ્રાય મુજબ વાત કરીએ તો રાષ્ટ્રીય સુરક્ષા, ખેડૂત કલ્યાણ, યુવા, મહિલાઓ સશક્તિકરણ પર ખાસ ભાર રખાયો છે. ભાજપને મળેલા અભિપ્રાયોની વાત કરીએ તો ત્રણ તલાક, રામ મંદિરના મુદ્દા ઉકેલવાના અભિપ્રાય છે. એક દેશ એક ચૂંટણી, આ એક સૌથી મહત્વપૂર્ણ બાબત છે, પરંતુ હાલ આના ઉપર પણ ખાસ ચર્ચાઓ થઈ. આ ઉપરાંત ખેડૂતો માટે વિશેષ યોજનાની વાત છે. આ ઉપરાંત માસિક પેન્શન યોજના પણ શરૂ કરવાનો અભિપ્રાય, ખેડૂતો માટે કૃષક ભવિષ્ય નિધિ યોજના, સ્વરોજગારોની વ્યાપક તકોનો કરાયો છે વાયદો, સામાન્ય વર્ગના ગરીબોને દસ ટકા અનામત, આ ઉપરાંત મહિલાઓને પંદર ટકા અનામતની વાત પણ, બંધારણીય અધિકારોની સુરક્ષા સંબંધિત આયોગોમાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત, મહિલા કારોબારીઓને ટેક્સમાં રાહત, શહીદ જવાનોની વિધવાઓને સરકારી નોકરી, પાંચ વર્ષનો ડેવલપમેન્ટ રિપોર્ટ રજૂ કરી શકે છે ભાજપ. આ ઉપરાંત ભાજપે ગૃહમંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં સંકલ્પ પત્રની સમિતિ બનાવી હતી, જે અંતર્ગત દેશભરમાંથી સાત હજાર પાંચસો પેટીઓ, ત્રણસો રથ, ઇલેક્ટ્રોનિક માધ્યમોથી અભિપ્રાયો પણ પ્રાપ્ત કરવામાં આવ્યા હતા.
તો પ્રધાનમંત્રી મોદી છવ્વીસમી એપ્રિલે વારાણસીથી ઉમેદવારી નોંધાવશે. આ પહેલા વારાણસીમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવશે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ, ગૃહમંત્રી રાજનાથસિંહ, વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ, અરુણ જેટલી, નીતિન ગડકરી ખાસ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી પણ હાજરી આપવાના છે.
બરાબરનો પ્રચારનો રંગ જામ્યો છે. જામનગરમાં પણ બરાબરની ટક્કર છે. પૂનમ મેડમ શું કહી રહ્યા છે, આવું સાંભળીએ.
અને પ્રતિસાદ સમગ્ર વિસ્તારમાંથી મળે છે. હું સર્વે નાગરિકોની ખૂબ ખૂબ આભારી છું અને આવો જ આવા જ આશીર્વાદની અપેક્ષા સાથે હંમેશા એમનું માર્ગદર્શન પ્રાપ્ત થશે એવી એવી લાગણી વ્યક્ત કરું છું.
રોડ શોમાં સામાન્ય રીતે વાહનો હોય છે, પણ ગાડાનો આનંદ અલગ લાગે એવું લાગે છે.
હું પોતે હું પોતે ખેડૂત પુત્રી છું. રોજ રોજ ગાડામાં બેસવાનું ન થતું હોય, પણ એવું નથી કે હું ગાડામાં ના બેસતી હોઉં. એટલે અહીંયા એક અલગ રીતે એ પ્રચારનું માધ્યમ ગાડું ખૂબ લાગણીથી અહીં ગ્રામજનોએ વ્યવસ્થા કરી છે. હું હું એક ખેડૂત પુત્રી તરીકે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
કેવો માહોલ છે ગામમાં બેન? ગામમાં
આપ જોઈ શકો છો, લોકો ખૂબ લાગણીથી અને માત્ર આ ગામમાં નહીં, લોકો ખૂબ લાગણીથી જોડાયેલા છે. જે રીતનો ઉત્સાહ છે એવું લાગે કે ચૂંટણી નહીં પણ કોઈ પર્વ ઉજવતા હોય એ પ્રકારનું વાતાવરણ છે.
તો આપણે જોયું પૂનમબેન માડમ જે અત્યારે ખાસ કરીને ગાડામાં જે બળદ ગાડામાં અત્યારે રોડ શો કરી રહ્યા છે અને પોતે ખેડૂત પુત્રી છે, ત્યારે એમનામાં પણ એક અલગ ઉત્સાહ છે કે ભાઈ ના, આ પ્રકારનો માહોલ લોકોમાં ખૂબ જ જોવા મળી રહ્યો છે. ગામ લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં છે. આપ જોઈ શકો છો અત્યારે અહીં માહોલ છે. આ પૂનમબેન સાથે જે આરસી ફળદુ પણ ઉપસ્થિત છે. અત્યારે પૂનમબેન જે છે એ અહીં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને અત્યારે ફૂલહાર કરવા પણ જઈ રહ્યા છે. ખાસ કરીને ગ્રામજનોમાં એક ભારે ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. અને જામનગરના ખરડીની વાત કરવામાં તો અહીં પચીસ હજારથી પણ વધુની વસ્તી છે, ત્યારે ખાસ ખૂબ મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકો પણ અત્યારે અહીં ઉપસ્થિત છે અને લોકોમાં પણ એક એવો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ જ્યારે આપ જોઈ શકો.
તો જામનગરમાં મિથુન ખૂબ ચર્ચા ચાલી કે હાર્દિક આવશે, પરંતુ કોર્ટ મેટરના કારણે હાર્દિક ન લડે. મુળુભાઈ કુંડરિયા અને પૂનમ માડમ વચ્ચે મુકાબલો છે. આ સ્થિતિની વચ્ચે હિંમતનગર પહોંચ્યા છે ભાજપના ગુજરાત પ્રભારી ઓમ માથુર. બનાસકાંઠાથી તેઓ સીધા પહોંચ્યા સાબરકાંઠાના Himmatnagar arts and commerce college ખાતે તેઓ પહોંચ્યા. કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા બાદ ભાજપની લોકસભાની કામગીરી તેઓ સમીક્ષા કરવા કરી રહ્યા છે. હિંમતનગરની સર્વોદય હોટલમાં સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના પ્રમુખ, મહામંત્રી, ધારાસભ્ય સહિત વીસ જેટલા લોકો સાથે બેઠક યોજી આગામી રણનીતિ નક્કી કરવામાં આવી છે. દીપસિંહ તેમના ઉમેદવાર છે, સામે રાજેન્દ્ર ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર છે. તો સાબરકાંઠામાં કોંગ્રેસે જે ઉમેદવાર ઉભા રાખ્યા છે તેને લઈને હવે આગામી રણનીતિ ભાજપની શું રહેશે તેને લઈને ચર્ચાઓ કરાઈ છે.
પ્રચાર પ્રસાર કરવામાં ભાજપ પહેલેથી માહિર છે. મતદાતાને આકર્ષવા માટે ભાજપ ટેકનોલોજી અને પરંપરાગત કલાઓનો ઉપયોગ કરવામાં જરા પણ કસર નથી છોડતું. ત્યારે આ વખતે ભાજપે ગુજરાતની છવ્વીસ લોકસભા સીટ માટે ડિજિટલ ટેકનોલોજી અને જાદુગરોના ઉપયોગ સાથે પ્રચાર શરૂ કર્યો છે. એક લોકસભા સીટ પર બે ડિજિટલ રથ એમ મળીને છવ્વીસ લોકસભા બેઠક પર બાવન ડિજિટલ એલઈડી રથ ફરીને પ્રચાર કરશે. ડિજિટલ રથની સાથે સાથે જાદુગરો પણ ફરશે અને જાદુના ખેલ બતાવીને પ્રચાર કરશે. તમામ રથ સાથે એક જાદુગર હશે. એલઈડી રથની વાત કરીએ તો આ રથમાં કુલ સત્તર મિનિટની ડોક્યુમેન્ટરી હશે, જેમાં મેં ભી ચોકીદારની સાત મિનિટની ડોક્યુમેન્ટરી, મોદી હૈ તો મુમકિન હૈની ત્રણ મિનિટની ડોક્યુમેન્ટરી અને અન્ય સાત મિનિટની ડોક્યુમેન્ટરીમાં કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ બતાવવામાં આવશે. આ તમામ ડિજિટલ રથ શહેર અને ગામડામાં ફરશે, જાહેર સ્થળો અને સોસાયટી જેવા સ્થળો પર ઊભા રહેશે અને લોકો સુધી જાદુના ખેલ સાથે સરકારની નીતિઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવશે.
આ એલઈડી રથમાં ત્રણ પ્રકારના વીડિયો લોકોને બતાવવામાં આવશે. ભાજપાની કેન્દ્રની એટલે કે શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે પાંચ વર્ષમાં કેન્દ્ર સરકારની જે સિદ્ધિઓ છે એનું વર્ણન કરતી એક સત્તર મિનિટની એક ડોક્યુમેન્ટરી એ પ્રજા સમક્ષ અમે અમારો હિસાબ રજૂ કરીશું, જેથી માત્ર પાંચ વર્ષના ટૂંકા ગાળામાં અમે શું કામ કર્યું એ લોકોને પણ માહિતગાર કરી શકાય.
મિથુન, આમ પણ જાદુગર ખતમ થઈ ગયા છે તો એ બાને લોકોને જાદુગરી પણ જોવા મળશે. લોકસભા ચૂંટણીની તારીખ નજીક આવી રહી છે ત્યારે હવે રાજકીય પ્રચારનો બરાબરનો રંગ છે. અમદાવાદ પૂર્વ લોકસભા ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ પ્રચાર કર્યો. પોતાના સાથી ધારાસભ્યો, કાર્યકર સાથે ચૂંટણીના રંગમાં રંગાઈ ગયા. ઝી ચોવીસ કલાક સાથેની વાતચીતમાં પણ તેમણે કહ્યું કે ભાજપનો ભવ્ય વિજય થશે.
શહેરી વિસ્તારમાં પ્રજાની પ્રાથમિક સુવિધાઓ, પાણી, રોડ, ગટર, લાઇટ, આમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અનેક કામો થયા છે. હજુ પણ જ્યાં કામોમાં ત્રુટિ હશે એ પૂર્ણ કરવાનો પ્રયાસ રહેશે અને સમાજના વંચિતો, પીડિતો, શોષિતો, દલિતો સમાજ માટે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ છે એ યોજનાઓનો લાભ પ્રજા સુધી પહોંચે એ માટે હું અને મારી સમગ્ર ભારતીય જનતાની ટીમ, ભારતીય જનતા પાર્ટીની ટીમ સતત પ્રયત્નશીલ રહીશું. વિશ્વાસ સાથે કહી શકું કે ચાર લાખ કરતા વધુ જંકી મતોથી અમદાવાદ પૂર્વનો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને વિજય પ્રાપ્ત થવાનો છે.
ચોક્કસ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એટલે કમળના નિશાન ઉપર લડતો હોય છે અને કમળ એટલે એનું કાર્ય માત્ર ને માત્ર વિકાસ હોય. છેવાડાના માનવી સુધીની દરેક વસ્તુની ચિંતા કરવી એ આપણા ભારતીય જનતા પાર્ટીના દેશના વડાપ્રધાન માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે.
પહેલા પણ ધારાસભ્ય તરીકેની ફરજ બજાવી ચૂક્યા છે અને જ્યારે એમને વધારાની જવાબદારી તરીકે એમપી એમપી તરીકે જ્યારે એમને ટિકિટ મળી છે ત્યારે એમપી તરીકેની ફરજ પણ એ ચોક્કસથી બજાવશે. એમએલએ તરીકેની ફરજ એમણે બહુ નિષ્ઠાપૂર્વક બજાવી છે અને અમે બધા એમના માટે સાથે અમે બધા એમના માટે ખડે પગે ઊભા છીએ.
અમને એમના પર પૂરેપૂરો ભરોસો છે અને સો ટકા એ જીતીને આવવાના છે, એમાં કોઈ સવાલ નથી. વત્તા એમને કામ બી અહીંયા કરેલા છે, અમારા એરિયામાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં છે તો બી કામ કરેલા છે, ધારાસભ્ય વખતે બી કામ કરેલા છે, એટલે અમને પૂરેપૂરો ઉમ્મીદ સો ટકા છે કે જીતીને આવશે.
તો લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજકીય પક્ષોએ પ્રચાર શરૂ કર્યો છે. ત્યારે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળામાં છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ગીતાબેન રાઠવાએ મતક્ષેત્રમાં જનસંપર્ક કરી ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો. પ્રથમ વખત ઉમેદવારી કરતા હોય ગીતાબેન રાઠવાએ જાતે જ લોકસંપર્ક કરીને બીજેપીને જીતાડવા માટે અપીલ કરી હતી. સાથે જ તેઓએ જીતના આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ મને સમર્થન આપ્યું છે. ખૂબ જ આનંદની વાત છે કે આ નાંદોદ વિધાનસભા મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ખૂબ જ સમર્થન આપ્યું છે.
બરાબરનો રંગ જામ્યો છે. રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવી રહેલા પ્રચારમાં હવે બળબડતો તાપ જાણે વિલન બન્યો છે. ગાંધીનગર બેઠક પરથી પ્રથમ વખત લોકસભા ચૂંટણી લડતા અમિત શાહ માટે પ્રચાર થઈ રહ્યો છે. કાર્યકરોને મુસીબત પણ પડી રહી છે. એપ્રિલ મહિનાની શરૂઆતથી જ રાજ્યમાં ચાળીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન છે. આઠથી બપોરના અગિયાર અને સાંજના પાંચથી રાતના દસ સુધી પ્રચાર થઈ રહ્યો છે. આ નિયમ માત્ર ભાજપ નહીં, કોંગ્રેસના કાર્યકરો પર લાગુ થઈ રહ્યો છે. બંને પક્ષના આગેવાનોને એ ચિંતા પણ સતાવી રહી છે. જો ગરમી આવીને આવી રહી તો કદાચ મતદાનના દિવસે ચોક્કસ તેની અસર થશે. હાલ તો આવી પરિસ્થિતિમાં જેમ બને તેમ યોગ્ય પ્રચાર કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
ગરમીની અસર તો દેખાઈ રહી છે, કારણ કે સાડા દસ પછી તરત જ ગરમી ચાલુ થઈ જાય છે. પણ આ પરિસ્થિતિમાં પણ ગાંધીનગર લોકસભામાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ Election લડી રહ્યા છે, તેથી ગરમીનો સામનો કરીને પણ, વોટર્સોને કન્વિન્સ કરીને પણ અમે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરી રહ્યા છીએ.
બે પ્રકારની ગરમીનો સામનો કરી રહ્યા છીએ. ચૂંટણીનો ગરમાવો છે અને વાતાવરણ પણ ગરમ છે અત્યારે, એટલે વહેલી સવારથી આઠ વાગ્યાથી શરૂ કરીને બપોરે બાર વાગ્યા સુધી કરતા હોઈએ છીએ અને સાંજે ત્રણ ચાર વાગે શરૂ કરીને રાત્રે દસ વાગ્યા સુધીનું કેમ્પેનિંગ ચાલતા હોય છે. વિવિધ પ્રકારની મિટિંગો, વિવિધ પ્રકારનું ડોર ટુ ડોર કેમ્પેનિંગ આ બધું કરી રહ્યા છીએ.
તો રાજનીતિની ગરમી, નેતાઓની ગરમી, આમ પણ ગરમી અને લોકોની પણ ગરમી લોકોને અનુભવવામાં આવી રહી છે. એક બ્રેક માટે રોકાઈશું, આપ જોતા રહો zee ચોવીસ કલાક.
જુઓ આજે રાત્રે મતનો મહાસંગ્રામ સાત પંચાવન કલાકે બનાસકાંઠાથી લાઈવ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. મોડા મોડા કોંગ્રેસે લોકસભાના ઉમેદવારો માટે પ્રચાર સાહિત્ય મોકલવાની શરૂઆત કરી છે. ભાજપે છવ્વીસ બેઠકોના પ્રચાર માટે અનેક વસ્તુઓ તૈયાર કરાવી છે, ત્યારે કોંગ્રેસે મહિલાઓ માટે વાળમાં લગાવવાની લૂઝર કપડાની ટોપી સાથે કાગળની ટોપી તૈયાર કરી છે. ઉપરાંત સ્ટીકર, બેનર, ધ્વજ અને ઝંડાઓનો સમાવેશ થાય છે. કોંગ્રેસે પ્રચાર પ્રસાર માટે ઇકો ફ્રેન્ડલી મટીરીયલનો ઉપયોગ કરીને સામગ્રી તૈયાર કરી છે.
સ્ટીકર્સ, બેનર્સ સાથે કાંડા ઉપરનો બેલ્ટ, તો ખાસ કરીને યુવાન દીકરીઓ અને મહિલાઓ પોતે વાળની અંદર પોતાનો જે હેર બેન્ડ મારે છે તેના ઉપર પણ કોંગ્રેસની રિંગ હોય. તો બીજી બાજુ જુદી જુદી જગ્યાએ તોરણ, જે ગ્રામ્ય વિસ્તારની અંદર સૌથી વધુ લોકપ્રિય હોય છે, સ્ટીકર્સ અને સાથે સાથે કોંગ્રેસના પંજાના કાપડની કેપ.
પાટણમાં કોંગ્રેસને મુશ્કેલી પડી શકે છે. પાટણ કોંગ્રેસમાં નારાજગીનો દોર યથાવત છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જોધાજી ઠાકોરની નારાજગી સામે આવી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીને બંધ બારણે તેમણે બેઠક કરી છે. હારીજ ખાતેની હોટેલના સીસીટીવીમાં જોધાજી ઠાકોર કેદ થઈ ગયા છે. ભાજપના એક કાર્યકર દ્વારા જોધાજી ઠાકોરને હોટલમાં લઈ જતા સીસીટીવી સામે આવે છે. જોધાજીના ભાજપ આગેવાન સાથેના વિડીયોથી કોંગ્રેસમાં ભૂકંપ પણ આવી શકે છે. આગામી નવમી તારીખે જોધાજી ઠાકોર ભાજપનો ખેસ ધારણ કરે તેવી ચર્ચાઓ પણ જોવામાં આવી રહી છે. તો આપ જુઓ કે પાટણનું રાજકારણ ઠાકોર સમાજની આજુબાજુ રહ્યું છે અને રહી છે, એટલા જ માટે જોધાજી ઠાકોર પણ એક વર્ચસ્વ ધરાવે છે. પ્રેમલ જોડાય છે. પ્રેમલ, આ જોધાજી ઠાકોર પોતાની એક અલગ વર્ચસ્વ ધરાવે છે, ક્યારે જોડાઈ રહ્યા છે ભાજપમાં?
જે રીતે કહી શકાય કે પાટણ લોકસભા મત વિસ્તારની અંદર કોંગ્રેસ દ્વારા ટિકિટ ફાળવણી કરવામાં આવતા તે સમયે જોધાજી ઠાકોરે પણ ટિકિટની માગણી કરી હતી, પરંતુ જે રીતે કહી શકાય કે સ્થાનિક ઉમેદવાર નહીં મૂકવામાં તેની સામે પણ વિરોધ દર્શાવ્યો હતો. પરંતુ જ્યારે પ્રદેશ કોંગ્રેસ દ્વારા પાટણ બેઠક ઉપર કોંગ્રેસમાંથી જગદીશ ઠાકોરને ઉતારવામાં આવતા ભારે નારાજગી જોધાજીમાં જોવા મળી હતી અને તેઓએ પ્રદેશ સમિતિની અંદર તેઓનું રાજીનામું મૂકી દીધું હતું. પરંતુ જે રીતે કહી શકાય કે પ્રદેશ દ્વારા મનામણા કરી તેઓને પક્ષમાં પાછા પરત લેવામાં આવ્યા હતા અને જે રીતે કહી શકાય કે જે જગદીશ ઠાકોરની જે સભા હતી તેની અંદર પણ તેઓ હાજર રહ્યા હતા. પરંતુ જે રીતે આજે આજે રાધનપુર તેમજ હારીજ ખાતે સીએમ વિજય રૂપાણી આજે હાજર રહ્યા હતા અને સભા સંબોધિત, ત્યારબાદ તેઓ હારીજની એક હોટલમાં રોકાયા હતા. તે સમયે જોધાજી ઠાકોર ભાજપના કાર્યકર્તા સાથે તેઓ સીએમ વિજય રૂપાણી સાથે બેઠકમાં જઈ રહ્યા હોય તેવા સીસીટીવી પ્રકાશમાં આવે તેને લઈને કોંગ્રેસને ભારે ભૂકંપ સર્જાયો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર પ્રેમલ. તો આખરે જોધાજી ઠાકોર ગમે તે સમયે ભાજપમાં જોડાય તો નવાઈ નહીં, કારણ કે અહીંયા જગદીશ ઠાકોર, અલ્પેશ ઠાકોર ખૂબ જ મહત્વપૂર્ણ રોલ કોંગ્રેસ માટે ભજવી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં કોંગ્રેસને તોડવી ભાજપ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
ખેડા લોકસભામાં કોંગ્રેસમાં સર્જાયેલો અસંતોષ હવે શાંત થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એનું કારણ એ હતું કે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેશ ઝાલા અને લોકસભાના ઉમેદવાર વિમલ શાહે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું હતું કે હવે તેમની વચ્ચે કોઈ પણ પ્રકારની નારાજગી નથી. બંને સાથે મળીને ભાજપને હરાવવાનો વિશ્વાસ પ્રગટ કર્યો હતો. પરંતુ આ બેઠકમાં કપડવંજ સીટના ધારાસભ્ય અને મુખ્ય અસંતુષ્ટ એવા કાળુસિંહ ડાભીની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. રાજેશ ઝાલાએ કહ્યું કે ઉમેદવારની પસંદગીને લઈને થોડો અસંતોષ સર્જાયો હતો, પરંતુ તે પારિવારિક મામલો હતો. વિમલ શાહે પણ આ મામલાને પારિવારિક ગણાવી હવે સ્થિતિ સામાન્ય હોવાની વાત કરી છે.
કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા ખેડા લોકસભાના ઉમેદવારની પસંદગી કરવા બાબતે ખેડા લોકસભાના જે દાવેદારો હતા તેમને થોડો ઘણો અસંતોષ હતો, પરંતુ આ અમારો પારિવારિક પ્રશ્ન હતો, અમારા પરિવારનો પ્રશ્ન હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબની સમજાવટથી અને અમે બધા પરિવારના સભ્યો સાથે બેસીને આ પ્રશ્નનો ચર્ચા કરી પ્રશ્નનો નિકાલ કર્યો છે. નિશ્ચિત ખેડા લોકસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષને વિજય બનાવીશું.
આ બહુ સ્વાભાવિક પ્રક્રિયા છે. ઘરમાં વાસણ ખખડે છે અને આ અમારું પરિવાર છે. આ પરિવારમાં ક્યાંક કોઈક જગ્યાએ સમજણ ગેરસમજણ બધી પ્રક્રિયા હોય. સ્વાભાવિક પ્રક્રિયા. આપણે બધાને ખબર હશે કે ખેડા લોકસભામાં આ વખતે પરિવર્તનનો પવન ફૂંકાઈ ગયો છે, પ્રજાનું મન અને મત બની ગયો છે અને કોંગ્રેસની જીત નક્કી છે.
મિથુન, પેરાશૂટ ઉમેદવાર આપ ઉભા રાખો તો મુશ્કેલી સર્જાય છે. ભાજપમાંથી આવ્યા અને કોંગ્રેસમાંથી ટિકિટ લઈ ગયા, એટલા માટે મુશ્કેલી તો સર્જાયો. મુખ્યમંત્રી વિજય રૂપાણી આચારસંહિતા ભંગની અરજીને ક્લીન ચીટ મળી ગઈ છે. વડોદરા બેઠક ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટના રોડ શો દરમિયાન મુખ્યમંત્રી રૂપાણી હાજર રહ્યા, ત્યારે કોંગ્રેસે ચૂંટણી પંચને એવી અરજી આપી હતી કે રોડ શોમાં સરકારી સુરક્ષા કર્મચારીઓનો કાફલાનો ઉપયોગ કરી આચારસંહિતા ભંગ કરવામાં આવ્યો છે. આ અંગે જિલ્લા ચૂંટણી પંચે કોઈ ભંગ ન થયાનો રિપોર્ટ મુખ્ય ચૂંટણી પંચને સોંપ્યો હતો અને સ્પષ્ટતા કરી હતી કે પ્રોટોકોલ મુજબ સિક્યુરિટીની ફાળવણી કરવામાં આવી છે. આ સાથે જ કોંગ્રેસની અરજીનો પણ નિકાલ થઈ ગયો છે.
બનાસકાંઠાના અમીરગઢમાં સ્થાનિકોએ
ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી છે. અમીરગઢમાં રોડ રસ્તાઓ ખરાબ હોવાના કારણે લોકોએ વોટ નહીં આપવાની ચીમકી ઉચ્ચારી છે. ગ્રામજનોએ રોડ નહીં તો વોટ નહીંને બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો ગામમાં રોડ નહીં બને તો તેઓ ચૂંટણીમાં વોટ નહીં આપે. સમગ્ર દેશમાં એક મતદાન મથક એવું છે કે મતદાન મથક પર એક જ વોટ પડે એટલે સો ટકા મતદાન થઈ જાય. ગુજરાતનું મતદાન મથક ગીરના ગાઢ જંગલમાં આવેલું છે, જ્યાં રહેતા મહંતના એક વોટની કિંમત એટલી જ છે. તેના માટે ખાસ મતદાન મથક ઊભું કરાયું છે. આ અંગે પ્રધાનમંત્રી મોદીએ પણ મન કી બાતમાં ઉલ્લેખ કર્યો હતો. મહંત ભરતદાસ બાપુ એક એવા મતદાતા છે જેના માટે ચૂંટણી પંચ આખે આખું મતદાન મથક ઊભું કરે છે. જામબાળા અને ધારીની મધ્ય ગીરમાં આમ તો કોઈ વ્યક્તિને વસવાટ કરવાની વન વિભાગ પરમિશન આપતું નથી, પરંતુ બાણેજના મહંત ભરતદાસ બાપુ બે હજાર બે થી અહીંનું નાગરિકત્વ ધરાવે છે, જેના કારણે છેલ્લા એક દાયકા કરતા વધારે સમયથી લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના મતદાન માટે અહીં માત્ર એક મત માટે ખાસ બૂથનું આયોજન ચૂંટણી પંચ કરે છે. ત્યારે એક મત હોવાના કારણે અહીં સો ટકા મતદાન થાય છે, પરંતુ એક જ મત હોવાના કારણે મહંતનું મતદાન ગુપ્ત રહેતું નથી. મતગણતરી સમયે બાણેજનું બૂથ ખુલતા જ મહંતે વોટ કોને આપ્યો તે ગુપ્તતા આખરે છતી થઈ જાય છે. મતગણતરી સમયે કઈ પાર્ટી કોણ ઉમેદવાર ચૂંટાય છે તે જાણવા લોકો નેતાઓ આતુર હોય છે. તેટલા સ્થાનિક નેતાઓ પણ જાણવા આતુર હોય છે કે મહંત કોને વોટ આપ્યો.
તો અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના બની હતી. ડી નાઇન વોર્ડમાં એસીમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી. જોકે આગ મામૂલી હતી અને થોડી મિનિટોમાં જ કાબૂમાં આવી ગઈ હતી. આગમાં કોઈ જાનહાનિ નહોતી થઈ, પરંતુ કેટલીક ન્યૂઝ ચેનલોએ આંતરિક સ્પર્ધામાં આગના કારણે બે લોકોના મોત થયા હોવાની ખબર ચલાવી દીધી હતી, તો કેટલીક ચેનલે બે વ્યક્તિઓ દાઝ્યાના સમાચાર પણ ચલાવ્યા હતા. જોકે આ અંગે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે ફોન પર ઝી ચોવીસ કલાકે સીધી વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આગ સાવ મામૂલી હતી અને થોડી મિનિટોમાં જ આગ પર કાબુ મેળવી લેવાયો હતો, જેમાં કોઈ જાનહાનિ થઈ નથી કે પછી કોઈ વ્યક્તિ દાઝ્યું પણ નથી. આવી ખબર સદંતર ખોટી છે.
સંઘ પ્રદેશ સેલવાસના પીપરિયામાં આગ લાગતા બેના મોત થયા છે. આગમાં ફસાયેલા બે કામદારોના મોત થઈ ગયા છે. બાલાજી ઇન્ડસ્ટ્રીમાં આગ લાગી હતી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ગરમીનો માહોલ, આગ લાગવાની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાત અને અન્ય ક્ષેત્રોએ વારંવાર આગ લાગવાની ઘટનાઓમાં ચાર ગણો વધારો થયો છે. આગ વારંવાર લાગી રહી છે. વધુ એક આગ જેમાં બે લોકોના મોત થયા છે.
એક મહત્વના સમાચારની વાત કરીએ તો ચોટીલા રાજકોટ હાઈવે પર અકસ્માત સર્જાયો. મોલડી ગામ નજીકની આ ઘટના છે. ફોર વ્હીલ કારનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો હતો. કારનું ટાયર ફાટતા જ કાર ખાબકી હતી કુવામાં. કારમાં ત્રણથી ચાર વ્યક્તિ સવાર હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી અને કાર કુવામાં ખાબકતા તમામના મોતની આશંકા સેવવામાં આવી રહી છે. ત્યારે લોકોના ટોળે ટોળા પણ એકઠા થયા હતા હાઈવે પર અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. નાની મોલડીનો પરિવાર મોરબીથી પરત ફરી રહ્યો હતો ત્યારે અકસ્માત સર્જાયો હતો. કાર કુવામાં ચાલીસ ફૂટ ઊંડા કુવામાં ખાબકી હતી. તો ઘટનાના એક કલાક પછી પણ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે નહોતી આવી અને સ્થાનિકો મદદે આવ્યા હતા. આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. ત્યારે રસ્તા પર, હાઈવે પર સ્થાનિકો ઉભા રહી ગયા હતા અને તેમણે મદદ માટે હાથ લંબાવ્યો હતો. ત્યારે ચાલીસ ફૂટ ઊંડા કુવામાં કાર ખાબકી હતી અને એવું માનવામાં આવી રહ્યું છે કે કારમાં સવાર જે ત્રણથી ચાર લોકો હતા તેમના મોત થયા હોઈ શકે છે. તો દ્રશ્યમાં જોઈ શકો છો, આખરે ક્રેન દ્વારા કારને કુવામાંથી બહાર કાઢવામાં આવી. રસ્તેથી જઈ રહી હતી પૂરપાટ ઝડપે આ કાર અને તેનું ટાયર ફાટતા તે સીધી કુવામાં ખાબકી હતી. ચાલીસ ફૂટ ઊંડા કુવામાં કાર ખાબકતા તેમાં સવાર ત્રણથી ચાર જે લોકો હતા તેમના ઘટના સ્થળે જ મોત થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે કારને આખરે બહાર કાઢવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે કારમાં સવાર જે લોકો હતા તેમના મોત થયા છે કે પછી કોઈ ઘાયલ થયું છે. તો ત્રણના મોતના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ચોટીલા રાજકોટ હાઈવે પર નો અકસ્માત, જેમાં કારનું ટાયર ફાટતા કાર સીધી કુવામાં ખાબકી હતી. તો ત્રણના મોત થયા છે આ ઘટનામાં અને કાર સીધી કુવામાં ખાબકી હતી. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સચિન પીઠવા પાસેથી. સચિન, જણાવશો વધુ વિગત છે આ વિશેની?
બીજો કલાકો પહેલા મોડી ગામ નજીક કારનું ટાયર ફાટતા કાર કુવામાં ખાબકી હતી અને કાર કુવામાં પાણીમાં દસ ફૂટ ઊંડે ખાબકી હતી, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા અને તમામને હાલ અત્યારે ચોટીલા પીએમ માટે ખસેડવામાં આવ્યા છે ડેડ બોડીને.
જી જી, આભાર માહિતી આપવા બદલ. તો કારમાં સવાર જે ત્રણ લોકો હતા તે ત્રણેયના ઘટના સ્થળે જ મોત થઈ ગયા છે. સીધી કાર ટાયર ફાટતા કુવામાં ખાબકી હતી.
બરાબર સાત ને પંચાવન વાગે બનાસકાંઠાથી મતનું મહાભારત ખાસ જોવાનું ભૂલશો. નમસ્કાર.